નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના નેતૃત્વ હેઠળ જાહેર આરોગ્યની રાષ્ટ્રવ્યાપી પહેલના ભાગરૂપે આજે અમદાવાદમાં કોન્કર HPV અને કેન્સર કોન્ફ્લેવ 2025 શરૂ કરવામાં આવી હતી. ભારત હજી પણ HPV સંબંધિત રોગો, ખાસ કરીને સર્વાઇકલ કેન્સરની નોંધપાત્ર સમસ્યાનો સામનો કરી રહ્યું છે, જે દેશની સ્ત્રીઓમાં જોવા મળતું બીજા ક્રમનું સૌથી સામાન્ય કેન્સર છે. HPV અને કેન્સર વિશેના ICO/IARC ઇન્ફોર્મેશન સેન્ટર અનુસાર, ભારતમાં વાર્ષિક 1.23 લાખથી વધુ સર્વાઇકલ કેન્સરના નવા કેસ અને તેની સાથે સંબંધિત 77,000થી વધુ મૃત્યુના કેસ નોંધાય છે. આ ઉપરાંત 90% એનલ કેન્સર અને 63% પેનાઇલ કેન્સર HPV સાથે સંકળાયેલા છે. અમદાવાદના કાર્યક્રમમાં તબીબી નિષ્ણાતોની એક પેનલે જાહેર આરોગ્ય પર HPVના પ્રભાવો વિશે વિગતવાર ચર્ચા કરી. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
હું ડૉક્ટર ચેતન ત્રિવેદી, કન્સલ્ટન્ટ પીડિયાટ્રિશિયન અને ઇન્ફેક્શિયસ ડિઝીઝ કન્સલ્ટન્ટ, મણિનગર નેહા ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે પ્રેક્ટિસ કરું છું. આજે આ જે HPV અવેરનેસનો પ્રોગ્રામ છે, મતલબ HPV એટલે હ્યુમન પેપિલોમા વાયરસ. આ વાયરસ શું છે, એનાથી શું શું થઈ શકે છે, એનાથી બચવા માટે શું કરી શકીએ છીએ અને આ ખરેખર આપણને કેટલો લાભ થઈ શકે છે, એના માટેની ચર્ચા કરવા માટે અને અવેરનેસ માટે. હવે HPV એટલે હ્યુમન પેપિલોમા વાયરસ. આ વાયરસ એવો છે કે જે ઘણા બધા કેન્સર માટે કારણભૂત છે, જેવા કે સ્ત્રીઓમાં ગર્ભાશયના મુખનું કેન્સર, ગુદાનું કેન્સર અને ઘણા બધા ગળાના કેન્સર, નાક, ગળાના, નેકના કેન્સર, આ બધા થઈ શકે છે. એમાં મુખ્યત્વે ગર્ભાશયના મુખનું કેન્સર એ સર્વાઇકલ કેન્સર માટે આ બહુ જ વધારે અગત્યનું છે. આ ઉપરાંત વજાઇનલ અને વલ્વર કેન્સર પણ આનાથી થતા હોય છે. આ જે પર્ટિક્યુલર વાયરસ છે, એ વાયરસ કેવો છે કે એવું માત્ર ફિમેલને થાય એવું જરૂરી નથી, એ મેલ અને ફિમેલ બંનેને થઈ શકે છે. એટલે એક વાર ઇન્ફેક્શન લાગે છે, ધારો કે મેલને લાગે કે ફિમેલને, એ એકબીજાને સેક્સ્યુઅલી ટ્રાન્સમિશન
હલો, હું ડૉક્ટર વિરલ પટેલ છું અને હું ગાયનેક ઓન્કોલોજિસ્ટ અને રોબોટિક સર્જન છું, એટલે ગાયનેક કેન્સરનો નિષ્ણાત. બેઝિકલી આ એક બહુ સારી ઇવેન્ટ થઈ રહી છે જે સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના મુખના પ્રિવેન્શન માટે છે. અને જેમ આપણને ખબર છે કે દર 7 મિનિટે કે 8 મિનિટે એક ફિમેલનું ઇન્ડિયામાં મૃત્યુ થાય છે ખાલી ને ખાલી આ ગર્ભાશયના મુખના કેન્સરથી, જે સેકન્ડ મોસ્ટ કોમન કેન્સર છે ઇન્ડિયામાં. અને એના માટે ડેફિનેટલી મીડિયા અને બીજા પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ ને બધું બહુ થતું હોય છે અને એમાં મીડિયાનો ખાસો સહકાર બી હોય છે. અને જેના લીધે અત્યારે ડેફિનેટલી I think 5 વર્ષ પહેલાં કરતાં અત્યારે બહુ જ સારી અવેરનેસ છે. ઇવન ગામડામાં બી ખાસા બધા કેમ્પ થઈ રહ્યા છે. આપણા હેલ્થ મિનિસ્ટર કે એમએલએ બી આ બધા કેમ્પ સર્વાઇકલ પ્રિવેન્શન માટે વેક્સિનેશન ડ્રાઈવ ને બધું કરી રહ્યા છે. સો ડેફિનેટલી આ બધું જ હેલ્પ કરશે અને નજીકના ભવિષ્યમાં ગવર્મેન્ટ બી આને નેશનલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામમાં લાવી રહી છે HPV વેક્સિનને. સો ડેફિનેટલી આપણે કેન્સરને પ્રિવેન્ટ બી કરી શકશું, બીટ બી કરી શકશું.